તમારી ગાય ગયા વખતે તમને કદાચ દૂધ ઓછું આપ્યું હોય અને મેન વસ્તુ શું છે કે જ્યારે આપણે કોઈ પણ પશુને વેચવું હોય છે ત્યારે માણસ ક્યાં જોતો હોય કે ભાઈ એનું બાવલું કેવું છે, કેટલું બાવલું છે, અને એના અડર ક્વોલિટી ઉપરથી જે અંદાજ લગાડતો હોય કે આપણી આ ગાય લેવામાં પાંચ લીટર કે છ લીટર કે દસ લીટર દૂધ આપી શકશે. તો ખરેખર પશુપાલક ભાઈઓ, બધા જ પશુપાલક મિત્રોને એવું જ એવું હોય છે કે આપણી ગાયનું બાવલું સારું બને તો આપણી ગાય દૂધ પણ સારું આપી શકે, અને બાવલું સારું હોય અને બાવલું વધારે હોય તો જ તમારી ગાય દૂધ તમને વધારે આપી શકે. તો પશુપાલક ભાઈઓ, ખરેખર આપણી ગાયનું અડર ક્વોલિટી સારી બનાવવા માટે અને સારી બાવલામાં ગાયને લાવવા માટે કઈ વસ્તુ આપણે આપવાથી આપણી ગાય અને બાવલામાં સારી રીતે આવી શકે અને ગયા વખતે કદાચ આપણું સાત લીટર દૂધ હોય તો આ વખતે આપણને કદાચ આપણી ગાય સાતથી આઠ લીટર દૂધ આપી શકે. અને હવે ખરેખર ઘણા પશુપાલક ભાઈઓ એવા છે કે કાંઈ પણ પશુઓને ખવડાવવું નથી ને એમને એમ દોઈ લેવું છે, એવું નથી હોતું. તમે પશુઓને જ્યારે તમારે ખરેખર વ્યવસ્થિત દૂધનું ઉત્પાદન સારું લેવું હોય અને દૂધ સારું તમારે વ્યવસ્થિત લેવું હોય ને તો આપણે કોક એને ખવડાવવું પડે અને વગર ખવડાવે કાંઈ પણ અત્યારે છે નહીં. અને ખરેખર ઘણા એવા છે કે આપણે ભાઈ આ ખવડાવ્યાથી રાતોરાત દૂધ વધી જાય એવું કંઈ નથી. આપણી મહેનત અને આપણે કેવું પશુ રાખીએ છીએ અને આપણે ગાયનું ઓર્ડર અડર ક્વોલિટી એટલે જો પશુઓ મેન વસ્તુ શું છે કે તમે પશુ જ્યારે ગાભણ હોય છે અને કદાચ વિયાવાને પંદર દિવસની વાર હોય એને તમે સારી રીતે ખાણ આપો. ખાણની અંદર છે તમારે શરીર ઉપર સારું લાવવું હોય અને એનું બાવલું પણ સારું લાવવું હોય ને તો ખરેખર પશુપાલક ભાઈઓ એને તમારે મેથી ખવડાવવી પડે. જો તમે મેથી ખવડાવશો તો એનું બાવલું પણ સારું થાય અને શરીરની બોડી પણ સારી બનશે, કારણ કે ગાયની બોડી પણ સારી બનશે. બોડી સારી છે અને એનું બાવલું સારું છે તો ખરેખર પશુપાલક ભાઈઓ તમારી ગાય પણ દૂધ સારું આપશે અને તમારે વેચવું હશે પશુ તો પણ તમને પૈસા પણ સારા આપી જાય. તો ખરેખર તમારે મેથી પછી કપાસિયા પાપડી છે, તેલ છે, આવું તમે મહિના પહેલું ચાલુ કરી દો, થોડું થોડું જે તમારાથી થાય એટલું તમે ચાલુ કરી દો તો પણ ક્વોલિટી તમને સારી જોવા મળશે. કારણ કે શરીરની અંદર ગાયમાં શરીર પણ સારું બનશે અને બાવલું પણ સારું બનશે. મેથી ખાધાથી પશુઓમાં ખરેખર એનું ખૂન પણ વધતું હોય છે. ખૂન વધે તો પશુપાલક ભાઈઓ આપણને ખબર જ છે, માણા ખાય તો પણ એને એનું શરીર પણ સારું બનતું હોય છે.
તો પશુપાલક ભાઈઓ, આજના વિડીયાની અંદર ખરેખર આટલું જ હતું. અને આપણે કોઈ પણ વધારે દૂધ કઢાવવું હોય કોઈ પણ પશુને, તો આપણે એને ખોણ પણ સારું મૂકવું પડે, ખોણ સારું મૂકવું પડે તો જ આપણને દૂધ આપે. અને એમને ખાલી ડુરાના તમે ટોપલા ભરી ભરીને મૂકી દો ને એમાં આપણને કોઈ પણ દૂધ સારું જોવા નથી મળતું. ખરેખર આપણે આ બધી ટ્રાય મારેલી છે, કારણ કે ઘણા પશુપાલક ભાઈઓ એવા હોય છે કે ખાણની અંદર જેમ તે હોરાઈને મૂકી દેતા હોય છે, ટોપલા વધારે બનાવી બનાવી. પણ ટોપલો તમારો હેવી હોય, તમે ભરેલો હોય, પણ લુખો ટોપલો હોય, લુખા ટોપલાથી કોઈ પણ દૂધ આપે નહીં. પણ એના માટે તમે ઓછું આપો, ભલે ઓછું તમે આપતા છો ને તોય પણ દૂધ સારું તમને જોવા મળતું છે પશુપાલક ભાઈઓ. તો આજના વિડીયોની અંદર આટલું જ હતું. અને પશુનું સારું દૂધ કઢાવવા માટે આ જ કરવાનું છે, મહેનત કરવાની છે, કે વાતા હાટે કાંઈ થતું નથી. તો આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.